આજે આપણે બનાવીશું જામફળનું શાક. આ રીતના જામફળ આપણે લીધા છે, 3 જામફળ સમાર્યા છે અને એનો વચ્ચેનો બીનો ભાગ કાઢી લીધો હતો. એ બીનો ભાગ આ રીતે આપણે આમાં ઘસી અને એનો પલ્પ લઈ લીધો છે. એટલે આમાં બિયા બિલકુલ નહીં આવે, એટલે ચાવવામાં તકલીફ ન પડે, દાંતમાં ભરાય નહીં. એ રીતે આ રીતે આમાં ઘસી કાઢવાના હાથેથી આમાં, એટલે બધું બિયા બધા રહી જશે અને પલ્પ નીચે આવી જશે. તેલ મૂકી દીધું છે. હવે વઘાર કરીશું આપણે. રાઈ, આમાં જીરું ખાસ આવે, આખા લાલ મરચાં, લીલા મરચાં, હિંગ, આ રીતનો પલ્પ હોય ને તો આપણા શાકનો રસો સરસ બનશે. જામફળનું શાક બહુ ટેસ્ટી બનતું હોય છે, પણ આ બિયા દાંતમાં ભરાતા હોય એટલે ઘણાને ખાવામાં તકલીફ પડતી હોય, તો આ રીતે મેં બતાવી એ રીતે બિયા કાઢી નાખવાના અને એનો પલ્પ લઈ લેવાનો. સમારતી વખતે વચ્ચેનો ભાગ અલગ કાઢી દેવાનો. હવે આપણે એમાં મસાલા કરીશું. સ્વાદ અનુસાર મીઠું, હળદર, મરચું, ધાણા જીરું. આમાં બીજા કોઈ મસાલા, ગરમ મસાલા કે એવું કંઈ જરૂર પડતી નથી. આમાં કોથમીર મરચાં જ નાખવાના, લીલા નાખવા હોય તો કોથમીર મરચાં. હવે આપણે એમાં પાણી નાખીશું. હવે આપણે એમાં ગોળ નાખીશું. આ શાકમાં ખાંડ ખાસ નાખવાની. ખાંડ નાખવાથી તેલ છૂટું પડે, શાકનો ટેસ્ટ સરસ આવે. આપણે ઓછા તેલમાં પણ બનાવી શકીએ. એટલે ગોળ અને ખાંડ પણ થોડી નાખવાની.
હવે આપણે એને ધીમા ગેસે થવા દઈશું. હવે આપણે જોઈ લઈએ, જામફળનું શાક આપણું તૈયાર છે. હવે આપણે એમાં કોથમીર નાખી દઈએ. રસો જે જાડો પાતળો જેવો આપણને ગમતો એવો રાખી શકાય. જામફળનું શાક તૈયાર છે. હવે આપણે એના ગુણધર્મો જાણીશું. આયુર્વેદમાં જામફળને ખૂબ જ પૌષ્ટિક, આરોગ્યવર્ધક અને ઔષધીય ફળ તરીકે ઓળખવામાં આવ્યું છે. તેનો સ્વાદ મધુર છે, કસેલો છે અને થોડો તીખો હોય છે. તેમાં દોષશામક, દીપન અને પાચનકારી તથા આરોગ્યદાયક ગુણો જોવા મળે છે. તેનો રસ છે મધુર, કષાય અને તીખો. તેનું વીર્ય છે શીત. તેનો વિપાક છે કટુ અને ગુણ તેનો વૃક્ષ અને શોષક. વાત દોષનું સંતુલન કરે છે, પિત્ત દોષનું થોડું શમન કરે છે અને કફ દોષ વધારે પડતું સેવન કરવામાં આવે તો કફને વધારે છે. મુખ્ય ઔષધીય લાભો: પાચન સુધારે છે. જામફળનું કાચું ફળ કફ અને પિત્ત હરે છે અને દસ્ત રોકવામાં મદદ કરે છે. અતિસાર અને પ્રવાહિકામાં પાન, અપરિપક્વ ફળો અતિસાર, રક્તાતિસાર અને પ્રવાહિકામાં ખૂબ જ લાભ આપે છે. રક્તશોધક હોવાના કારણે જામફળના પાન રક્તશોધક તથા ઘાવ ભરવામાં મદદ કરે છે. દાંત અને મસૂડામાં ફાયદો આપે છે. જામફળના પાન ચાવવાથી દાંત મજબૂત થાય છે અને મસૂડાના રોગોમાં રાહત મળે છે. જામફળના પાનનો ક્વાથ પીવાથી રક્તમાં ગ્લુકોઝનું પ્રમાણ સંતુલિત થાય છે. હૃદય રોગ માટે પણ હિતાવહ છે. ફળ હૃદયને બળ આપે છે અને રક્તચાપ સંતુલિત કરે છે. હાઈ બીપી હોય તો પણ ફાયદો કરે છે, લો બીપી હોય તેમાં પણ તે ફાયદો કરે છે. તેમાં વિટામિન સી હોવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારે છે. પાકેલા ફળમાં રહેલા ફાઇબરના કારણે તે આંતરડાને શુદ્ધ રાખે છે અને કબજિયાતને મટાડે છે. જામફળના પાનની પેસ્ટ ઘા ઉપર લગાડવાથી સોજો મટે છે અને દુખાવો પણ મટે છે.
કફના રોગોમાં જામફળના ફૂલ અને પાનનો ક્વાથ પીવાથી શરદી ખાંસીમાં લાભ થાય છે. અતિ સેવન કરવાથી પાચનમાં ભારે પડે છે. અત્યંત પાકેલા ફળ ખાવાથી કફ વધવાની શક્યતા રહે છે. તેનું કાચું ફળ અતિસાર અને રક્તાતિસાર અને રક્તવાળા દોષમાં ફાયદો કરે છે. કફ અને પિત્તદોષને શમન કરે છે. તેનું પાકું ફળ પૌષ્ટિક છે, કબજિયાતને મટાડે છે, બળવર્ધક છે અને રક્તવર્ધક છે અને શરીરને તાજગી આપે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, હૃદયને શક્તિ આપે છે અને હાઈ બીપી, લો બીપીને સંતુલિત કરે છે. તેના પાન દાંત અને મસૂડાને મજબૂત કરે છે, મોઢાના રોગમાં ફાયદો કરે છે. પાનને ચાવવાથી મોઢામાં આવતી દુર્ગંધને દૂર કરે છે. તેના પાનનો ક્વાથ પીવાથી ડાયાબિટીસમાં લાભ થાય છે. પાનની પેસ્ટ ઘા ઉપર અને ચોટ ઉપર લગાડવાથી તેમાં ફાયદો થાય છે. અતિસારમાં પાનનો ક્વાથ પીવાથી ખૂબ જ ફાયદો થાય છે. જામફળના ફૂલ શીતળ અને કફનાશક છે. ફૂલનો ઉપયોગ દાંતના દુખાવામાં થાય છે. ફૂલનું ચૂર્ણ દાંતની પીડા અને મસૂડાના રોગોમાં લાભ આપે છે. જામફળની છાલ કષાય ગુણવાળી હોવાથી દસ્ત, અતિસાર અને પ્રવાહિકામાં ફાયદો કરે છે. તેનો ક્વાથ પીવાથી ઘામાં ફાયદો થાય છે અને દાંત અને મસૂડાના રોગોમાં ફાયદો કરે છે. ખાસ કરીને ત્રિદોષનાશક હોવાથી બહુ જ શરીરને ફાયદો આપે છે અને તે આંખો માટે પણ સારું છે. તેમાં વિટામિન સી રહેલું હોવાથી તે નર્વસ સિસ્ટમ સારી બનાવે છે. તેના કારણે માથાનો દુખાવો પણ મટે છે. શરદી, ઉધરસ, ખાંસી, બધી જ પ્રકારની ખાંસીમાં તે ફાયદો કરે છે. તેમાં કેલ્શિયમ હોવાના કારણે તે હાડકાને મજબૂત બનાવે છે. ગર્ભિણી સ્ત્રી તે ખાય તો તેનું બાળક તંદુરસ્ત આવે છે. તેના પાન ચાવવાથી સિગરેટ અને બીડીની ટેવ છૂટી જતી હોય છે. આ રીતે જામફળ આયુર્વેદિક દ્રષ્ટિએ બહુ જ ફાયદાકારક છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.